ખેડાના મહુધાના સાસ્તાપુરમાં આયુષ્માન આરોગ્ય મંદિર દર્દીઓને અપાતી સેવાઓ, સંસ્થાની સ્વચ્છતા વગેરે જેવા માપદંડોમાં 84% ગુણ સાથે ઉત્તીર્ણ થઈ મહુધા તાલુકા અને ખેડા જિલ્લાનું નામ રોશન કર્યું છે. છેવાડાના નાગરિકો વિનામૂલ્યે આરોગ્ય સેવાઓનો લાભ લઈ શકે અને પોતાનો ખર્ચ ઘટાડી શકાય તે માટે રાજ્ય સરકાર વિવિધ આરોગ્યલક્ષી યોજનાઓ ચલાવે છે. ત્યારે ખેડાના મહુધા તાલુકાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સણાલીના તાબા હેઠળ આવતા આયુષ્માન આરોગ્ય મંદિર સાસ્તાપુર પૂર્ણ કટિબદ્ધ અને પ્રયત્નશીલ હોવાનું સામે આવ્યું છે. આ આરોગ્ય સેવાઓ ખરેખર આંતરરાષ્ટ્રીય કક્ષાની ગુણવત્તાયુક્ત છે કે નહીં તે અંગે એનએચએસઆરસી વિભાગ દ્વારા નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ, કે જે International Society for Quality in Health Care દ્વારા પણ પ્રમાણિત થયેલ છે, તેના ધારા ધોરણો મુજબ ચકાસણી કરી અને તેમાં 80%થી વધુ માર્ક્સ મેળવનાર આરોગ્ય સંસ્થાને જ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવે છે. જે અંતર્ગત કેન્દ્રની એક ઇન્સ્પેક્શન ટીમ દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર સાસ્તાપુરની મુલાકાત લીધી હતી, જેમાં આયુષ્માન આરોગ્ય મંદિર સાસ્તાપુરની તપાસ કરવામાં આવી હતી. દર્દીઓને અપાતી સેવાઓ, સંસ્થાની સ્વચ્છતા વગેરે જેવા માપદંડોમાં સાસ્તાપુર 84% ગુણ સાથે ઉત્તીર્ણ થઈ મહુધા તાલુકા અને ખેડા જિલ્લાનું નામ રોશન કર્યું છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે સંદીપ પંડ્યા. હું આયુષ્માન આરોગ્ય મંદિર સાસ્તાપુર ખાતે કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગત રોજ તારીખ 19/12/24ના રોજ આયુષ્માન આરોગ્ય મંદિર સાસ્તાપુરમાં નેશનલ ક્વોલિટીની ટીમ દ્વારા ઓબ્ઝર્વેશન ચકાસણી કરવામાં આવી અને આપણા નેશનલ તમામ પ્રોગ્રામો વિશે, સાત સર્વિસો વિશે, પછી આપણામાં આપવામાં આવતી તમામ વિનામૂલ્યે સેવાઓ જે હતી એમની બધાની ચકાસણી કરવામાં આવી. તેની તૈયારી અમે અમારા માન્ય શ્રી સીડીએચઓ સાહેબ ડૉક્ટર વીએસ ધ્રુવે સાહેબ તથા અલ્પેશ મકવાણા, ડૉક્ટર અલ્પેશ મકવાણા સાહેબ જે ક્યુએમઓ સાહેબ છે તથા મહુધા તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ધ્રુમિલ પરીખ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે તૈયારીઓ કરી અને અમે જે સેવાઓ આપી એની તમામ ચકાસણી કરવામાં આવી તથા ટીમ દ્વારા અમને ક્વોલિફાઈડ 84% દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર સાસ્તાપુર જે ક્વોલિફાઈડ થયેલ છે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.